આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયના પાઠ ચાર અષાઢેના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. સૌપ્રથમ આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. અષાઢે તણખલું ના તોડીએ જી, એજી એ તો ફૂટતું રે ઘાસ, એમાં ધરતીના શ્વાસ, એની પત્તીની પીમળમાં પોઢીએ જી. સમજૂતી: આ પંક્તિમાં કવિ કહે છે કે જેઠના આકરા તાપે તપેલી ધરતી પછી અષાઢનો પહેલો વરસાદ પડતા તૃપ્ત થતી જતી ધરતી સાથે ઘાસ ફૂટી નીકળે છે. એ ફૂટી નીકળતા ઘાસ સાથે ધરતીના શ્વાસની સોડમ મગમગે છે. એ ઘાસના તણાને કવિ તોડવાની ના કહે છે. એની પાંદડીની સોડમમાં પોઢવાનું, એને માણવાનું કવિ કહે છે. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એજી આવ્યા અજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા રે અતિથિ ના તરછોડીએ જી. સમજૂતી: અષાઢનું પ્રભાત જાણે જીવનનું નવું પ્રભાત છે. એ પછેડી ઓઢીને ઊંઘવા માટે નથી. જો ઊંઘી જશો તો આવેલા અજવાળા જતા રહેશે, સાથે આવ્યા તે વાયુ પણ પાછા વળી જશે. અષાઢની પ્રભાત અતિથિની જેમ આવે છે તો આપણે એને તરછોડીએ નહીં પણ આવકારીએ. મારે આંગણીએ ઊગ્યું એ પરોઢિયે જી, એજી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ, પરથમ મળિયા શું મુખ ના મોડીએ જી. સમજૂતી: કવિ કહે છે પરોઢિયે તારે આંગણીએ ઊગ્યું છે એ ફાગણનું ફૂલ છે. આ એક રૂપક છે. પરસ્પર માનવપ્રેમ સાહજિક છે, સહજ છે. એનો આદર થવો જોઈએ. તેનાથી મુખ ફેરવું લેવું ફેરવી લેવું એ યોગ્ય નથી. હવે આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીએ. એક. આપણે કેમ વહેલા જાગવું જોઈએ? જવાબ: આપણે વહેલા જાગવું જોઈએ કારણ કે વહેલા જાગવાથી શરીર અને મન સ્વસ્થ રહે છે. દિવસભર શરીરને ઊર્જા મળી રહે છે. પાચનતંત્ર તંદુરસ્ત રહે છે. એકાગ્રતા, આત્મવિશ્વાસ વધે છે. સકારાત્મક વિચારો આવે છે. તેથી જ આપણા પૂર્વજોએ કહ્યું છે, વહેલા જે સૂઈ વહેલા ઊઠે વીર, બળ બુદ્ધિ ને ધન વધે, સુખમાં રહે શરીર. બે. તમારા ઘરે મહેમાન આવવાના હોય તો કેવી કેવી તૈયારીઓ થાય છે? જવાબ: મારા ઘરે મહેમાનોનું સ્વાગત કરવા માટે ઘરમાં કરવામાં આવતી તૈયારીઓ આ મુજબ છે. ઘરની સફાઈ અને સુશોભન કરવામાં આવે છે. મહેમાનોની સંખ્યા અને પસંદગી મુજબ મેનુ નક્કી કરી જરૂરી સામગ્રી ખરીદીને નાસ્તો અને ભોજન તૈયાર કરવામાં આવે છે. પીવાના પાણી અને અન્ય પીણાની વ્યવસ્થા કરવામાં આવે છે. ઘરના બધા સભ્યોને વિવિધ જવાબદારી સોંપવામાં આવે છે.
ત્રણ. સવારના અને સાંજના વાતાવરણમાં શા શા ફેરફારો હોય છે? જવાબ: સવાર અને સાંજના વાતાવરણમાં ઘણા નોંધપાત્ર ફેરફારો જોવા મળે છે. આ ફેરફારો ઋતુ અને સ્થળ પ્રમાણે બદલાતા રહે છે. સવારે સૂર્યોદય સાથે ધીમે ધીમે તાપમાન વધવા લાગે છે, તો સાંજે સૂર્યાસ્ત પછી તાપમાન ક્રમશઃ ઘટતું જાય છે. સવારે ઝાકળને કારણે ભેજનું પ્રમાણ વધારે હોય છે, તો સાંજે ભેજનું પ્રમાણ ઓછું હોય છે. સવારે સૂર્યનો પ્રકાશ ધીમે ધીમે વધે છે, તો સાંજે સૂર્યાસ્ત સાથે પ્રકાશ ઘટતો જાય છે અને રંગોમાં પરિવર્તન આવે છે. સવારે પક્ષીઓનો કલરવ વધારે સંભળાય છે, તો સાંજે પક્ષીઓ પોતાના માળા તરફ પાછા ફરે છે. ચાર. કયા મહિનામાં ચારેકોર લીલોતરી જોવા મળે છે? જવાબ: ભારતમાં સામાન્ય રીતે ચોમાસાની ઋતુમાં જૂનથી સપ્ટેમ્બર દરમિયાન સૌથી વધુ લીલોતરી જોવા મળે છે. પાંચ. તમારા ઘરે કઈ કઈ વનસ્પતિ છે? એની માવજત કોણ કરે છે? જવાબ: મારા ઘરના આંગણામાં લીમડાના બે અને ગુલમહોરનું એક ઝાડ છે. આ ઉપરાંત તુલસીનો છોડ, બારમાસી, જાસૂદ, કરેણ, ગલગોટા વગેરેના ફૂલ આપતા છોડ છે. આ તમામ વનસ્પતિની માવજત મારા પપ્પા કરે છે. બે. આપેલી પંક્તિનો નજીકનો અર્થ નીચેનામાંથી કયો છે તેની સામે ખરું કરો. તો અહીંયા પંક્તિ આપેલી છે, નીચે અલગ અલગ અર્થ આપેલા છે, તેમાં સાચા અર્થ સામે ખરું કરવાનું છે. એક. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એજી આવ્યા અજવાળા જાય. તો એનો અર્થ થશે વહેલા ન ઉઠીએ તો સૂરજના પ્રકાશથી વંચિત રહી જવાય. બે. આવ્યા વાયુએ વળી જાય. તો એનો અર્થ થાય આવેલો પવન પાછો વળી જશે. ત્રણ. પરથમ મળિયા શું મુખ ના મોડીએ જી. તો એનો અર્થ થાય પહેલીવાર કોઈને મળીએ તો મોઢું ન ફેરવી લેવાય. ત્રણ. કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને એ શબ્દોનું વાક્ય બનાવીને લખો. એક. તણખલું એટલે ઘાસની સળી. વાક્ય: અંગારો પડતા તણખલા સળગી ઉઠ્યા. બે. પછેડી એટલે ચાદર. વાક્ય: પછેડી હોય તેટલી જ સોડ તાણવી. ત્રણ. પરથમ એટલે પહેલું. વાક્ય: પરથમ સમરીએ તુજને ગણપતિ દેવા. ચાર. વાયુ એટલે વાયરો. વાક્ય: વાયુ વેગે વાત પ્રસરી ગઈ. ચાર. આપેલી કાવ્યપંક્તિ વાંચો, ચર્ચા કરો અને લખો. તો અહીંયા આપણને એક કાવ્યપંક્તિ આપેલી છે, તે વાંચી અને નીચે આપેલા પ્રશ્નોની ચર્ચા કરી એના જવાબ લખવાના છે. કાવ્યપંક્તિ: પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એજી આવ્યા અજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા રે અતિથિ ના તરછોડીએ જી. ચર્ચાના પ્રશ્નો. એક. અજવાળા પાછા વળી જાય એટલે શું? જવાબ: અજવાળા પાછા વળી જાય એટલે સવારનો પ્રકાશ જતો રહે અને દિવસ પૂરો થઈ જાય. આનો અર્થ એ પણ થાય કે જો આપણે વહેલા ન ઉઠીએ તો દિવસનો સુંદર સમય અને તક ગુમાવી દઈએ છીએ. કુદરતની સુંદરતા માણ્યા વિના જ સમય વીતી જાય છે.
બે. જો વહેલા ઉઠીએ તો? જવાબ: જો આપણે વહેલા ઉઠીએ તો અનેક ફાયદા થાય છે. આપણે સવારના તાજગીભર્યા વાતાવરણનો અનુભવ કરી શકીએ છીએ. દિવસની શરૂઆત સારી રીતે થાય છે, જેનાથી કામ કરવાની કાર્યક્ષમતા વધે છે. વહેલા ઉઠવાથી આપણને વધુ સમય મળે છે, જેમાં આપણે આપણા જરૂરી કામો અને શોખ પૂરા કરી શકીએ છીએ. સૂર્યોદય જોવાથી માનસિક શાંતિ મળે છે અને મન પ્રફુલ્લિત રહે છે. ત્રણ. મહેમાનને આપણે સંપૂર્ણ માન આપવું જોઈએ? હા, મહેમાનને આપણે સંપૂર્ણ માન આપવું જોઈએ. આપણા સંસ્કૃતિમાં મહેમાનને ભગવાન સમાન માનવામાં આવે છે. મહેમાનનું આદરથી સ્વાગત કરવાથી અને તેમની જરૂરિયાતોનું ધ્યાન રાખવાથી સંબંધો મજબૂત બને છે અને સકારાત્મક વાતાવરણ ઊભું થાય છે. મહેમાનગતિ એ આપણા મૂલ્યો અને સંસ્કારોનું પ્રતિબિંબ છે. પાંચ. આડાઅવળા થઈ ગયેલા શબ્દોને યોગ્ય સ્થાને મૂકીને વાક્ય ફરીથી લખો. તો અહીંયા પંક્તિના શબ્દો આડાઅવળા થઈ ગયેલા છે, એને યોગ્ય રીતે ગોઠવવાના છે. ઉદાહરણ: જી તરછોડીએ રે અતિથિના આવ્યા. આવ્યા રે અતિથિના તરછોડીએ જી. એક. પત્તીની એની જી પોઢીએ પીમળમાં. એની પત્તીની પીમળમાં પોઢીએ જી. બે. મોડીએ જી મુખ મળ્યા શું પરથમના. પરથમ મળ્યા શું મુખ ના મોડીએ જી. ત્રણ. ના ઓઢીએ પ્રભાતે જી પછેડિયું. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી. છ. ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. ઉદાહરણ: એ તો ફાગણ કેરું ફૂલ. એ તો ફાગણનું ફૂલ. અહીં કેરુંનો અર્થ નું થાય છે. તમે આવા બીજા વાક્ય, પંક્તિઓ બનાવીને મેળવીને લખો. તો અહીંયા ઉદાહરણ પ્રમાણે આપણે બીજું લખવાનું છે. એક. ડુંગર કેરી ખીણમાં ગાભું નામે ગામ. ડુંગરની ખીણમાં ગાભું નામે ગામ. બે. લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો. લવિંગની લાકડીએ રામે સીતાને માર્યા જો. ત્રણ. દાહડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. દાહડાઓની સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. ચાર. દાદા કેરી લાકડીએ મુન્નો ઘોડો કરતો જી. દાદાની લાકડીએ મુન્નો ઘોડો કરતો જી. પાંચ. ફૂલ કેરે દડુલીએ રામે વેર વાળ્યા જો. ફૂલના દડુલીએ રામે વેર વાળ્યા જો. છ. ઝાડ કેરા ફળ મીઠા મુને લાગતા જી. ઝાડના ફળ મુને મીઠા લાગતા જી. સાત. ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવીને લખો. ઉદાહરણ: આવેલા વાયુ વહી જાય. આવેલા વાયુએ વહી જાય. પ્રથમ વાક્યમાં અને બીજા વાક્યમાં શો ફેર છે? તમે કહેશો કે બીજા વાક્યમાં વાયુ શબ્દને ઈએ લાગ્યો છે.
આનાથી અર્થમાં શો ફેરફાર જોયો? ચાલો વિચારીએ. પહેલું વાક્ય એમ કહે છે કે આવેલો પવન ચાલ્યો જાય, જ્યારે બીજા વાક્યમાં એમ કહેવા માંગે છે કે આવેલો પવન પણ ચાલ્યો જાય. મતલબ કે બીજા બધાની સાથે પવન પણ વહી જાય છે. આવા બીજા વાક્યો કે પંક્તિઓ તમે વાંચી હશે, જેમ કે એક. મને ક્રિકેટ બહુ ગમે છે. બે. ગાંધીજી સાથે વિનોબાએ જેલમાં ગયેલા. આવા બીજા પાંચ વાક્યો શોધીને લખો. અન્ય વાક્યો એક. મેં સાથે જવાની હઠ લીધી. બે. બહેનેય પુસ્તકો ખરીદ કર્યાં. ત્રણ. સરદાર પટેલેય આવું કહ્યું હતું. ત્રણ. મારા મામાનેય ખેતર છે. પાંચ. એને પાણીમાંય પોરા કાઢવા જોઈએ છે. આઠ. આપેલા શબ્દને ઉદાહરણ મુજબ કલાત્મક રીતે લખો. તો અહીંયા અષાઢ શબ્દ આપેલો છે તેને તમારે કલાત્મક રીતે લખવાનો છે. નવ. ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. ઉજાણી શબ્દની શરૂઆતમાં ઉ છે જે સ્વર છે, તેમજ શબ્દના અંતમાં હણ વત્તા ઈ એટલે કે અંતમાં ઈ છે એ પણ સ્વર છે. તો આવી રીતે શરૂઆત અને અંતમાં સ્વર આવતા હોય એવા શબ્દો શોધીને લખો. તો અહીંયા આપણે એવા શબ્દો લખવાના છે કે જેની શરૂઆત સ્વરથી થતી હોય અને અંત પણ સ્વરથી થતો હોય, જેમ કે અજગર, ઇમારત. તો આવા અન્ય શબ્દો છે અરજી, આરતી, ઇટાલી, ઉપરી, ઋષિ, અંજલિ. દસ. નીચેના પૈકી કયા શબ્દ સ્વરાંત અને કયા શબ્દ સ્વરાંત નથી એ જુદા પાડો. તો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, એમાંથી સ્વરાંત અને સ્વરાંત ન હોય તેવા શબ્દો અલગ પાડવાના છે. તો સ્વરાંત એટલે કે અંતમાં સ્વર આવતો હોય અને સ્વરાંત વગરના શબ્દો એટલે કે જેના અંતે સ્વર આવતો ન હોય. તો સ્વરાંત શબ્દો છે અષાઢ, તણખલું, અતિથિ, ફૂલ, ભૂલ. સ્વરાંત ન હોય તેવા શબ્દો છે સાક્ષાત, સદ, પ્રભાત, બલાત, મહદ વગેરે. અગિયાર. પ્રશ્નોના જવાબ લખો. એક. આવેલા અજવાળા જાય એવું કેમ કહેવાયું હશે? જવાબ: જો ઊંઘી ગયા તો આવેલા અજવાળા જાય એમ કહેવાયું હશે. બે. અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? જવાબ: અતિથિ ભગવાનનું રૂપ છે, તેથી તેમને ન તરછોડવા જોઈએ. ત્રણ. મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં શો ફેર છે? જવાબ: મુખ ફેરવવું એટલે નફરતથી આડું જોવું અને મુખ ફેરવ્યું એટલે ધ્યાન ન આપવું. ચાર. કોને ધરતીના શ્વાસ કહ્યા છે? જવાબ: ધરતીમાં ફૂટતા ઘાસને ધરતીના શ્વાસ કહ્યા છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.